નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો બીજેપી નેતા અને બિહારના પૂર્વ ડેપ્યુટી સીએમ સુશીલ કુમાર મોદીને કેન્સર હોવાનું નિદાન થયું છે આ માહિતી તેમને પોતે આપી છે સુશીલ મોદીએ કહ્યું છે કે હું છેલ્લા છ મહિનાથી કેન્સર સામે ઝુઝૂમી રહ્યો છું અને મને લાગ્યું છે કે હવે લોકોને કહેવાનો સમય આવી ગયો છે ત્યારે હું લોકસભાની ચૂંટણીમાં કંઈ કરી શકીશ નહીં વડાપ્રધાનને બધું જાણવામાં આવ્યું છે હું દેશ અને બિહાર અને પાર્ટી પરથી હંમેશા આભારી અને સમર્પિત રહીશ સુશીલ મોદી રાજકીય કાર્દિર્દીની વાત કરીએ તો તેઓ ચાર ગૃહોના સભ્ય રહી ચૂક્યા છે સુશીલ કુમાર મોદી બિહારના નાયબ મુખ્યમંત્રી હોવા ઉપરાંત રાજ્યસભાના સાધન પણ રહી ચૂક્યા છે જોકે તેમની તેત્રી વર્ષીય રાજકીય કાર્દિગીમાં સુશીલ મોદી રાજ્યસભા લોકસભા વિધાનસ પરિષદ અને વિધાનસભાના સભ્ય રહી ચૂક્યા છે જો કે મિત્રો વધુ તમને જણાવી દઈએ કે સુશીલ મોદી બિહારના વિધાનસભા પરિષદમાં વિપક્ષના નેતાની જવાબદારી પણ છે તાજેતરમાં ભાજપે રાજ્યસભાના ઉમેદવારની જાહેરાત કરી હતી જેમાં સુશીલ સુશીલ મોદીનું નામ મોદી છેલ્લા ઘણા મહિનાઓથી સાર્વનિક પ્લેટફોર્મથી અંતર જાળવી રહ્યા છે ત્યારે મિત્રો અત્યારે માટે આ મોટા સમાચાર મળી રહ્યા છે તો મિત્રો આજના માટે આટલું જ મારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલના મિત્રો તમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ